टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારોની સાથે હું છું હેતવી. નજર પહેલા હેડલાઇન્સ પર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જામ્યો જંગ. પહેલી 4 કલાકમાં સરેરાશ 16% જેટલું મતદાન થયું. વોટિંગ રોકેટ ગતિ આગળ વધ્યું. ખેડાના મહેમદાવાદમાં વોર્ડ નંબર 5ના મતદાન મથક પર પ્રિસાઇડિંગ ઓફિસર દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યા. કલેક્ટરે તાત્કાલિક પ્રિસાઇડિંગ ઓફિસરને હટાવ્યા. અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા 119 ભારતીયોની ઘર વાપસી થઈ. અમેરિકામાં ગેરકાયદે રહેતા 8 ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પર ખાતે પહોંચ્યા. તમામની પોલીસ કરશે પૂછપરછ. દિલ્હી રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડને લઈને મોટો ખુલાસો. છેલ્લા સમયે પ્લેટફોર્મ નંબર 12ને બદલીને 16 કરાતા લોકોમાં ભાગદોડ થઈ અને 18 લોકોના જીવ ગયા. આસ્થાના મહાકુંભને લઈને લાલુ યાદવે કરી છે વિવાદાસ્પદ ટિપ્પણી. કહ્યું, મહાકુંભ ફાલતુ છે. હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચાડતું આપ્યું આ નિવેદન. નજર કરીએ મહત્વના સમાચારો પર તો નવસારીથી પહેલા તો સમાચાર આવી રહ્યા છે. બિલીમોરાના વોર્ડ નંબર 2માં રીવોટિંગની માંગ કરાઈ છે. છેલ્લા 1.5 કલાકથી ઈવીએમ બંધ હોવાથી મતદારો નિરાશ થયેલા જોવા મળ્યા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે રીવોટિંગની માંગ કરી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ઈવીએમ પર સવાલો ઊભા કર્યા છે.
વોર્ડ નંબર 2માં અત્યારે ઈવીએમ ખોટકાયું છે, પણ ઈવીએમ ખોટકાય એ વાત નવાઈની નથી, પરંતુ ઈવીએમમાં 6 નંબરનું બટન જે રામબાબુ શુક્લાની ઉમેદવારી છે અને એ આ વોર્ડમાં હોટ ફેવરિટ છે, કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યારે એમનું બટન જ્યારે પર્ટિક્યુલર એક જ બટન બગડે ત્યારે શંકા ઉપજાવે એવી વાત છે. અને અહીંયા વોટિંગ ચાલુ કરાવવાની વાત કરે છે. અમે કોઈ પણ સંજોગે એ થવા દેવાના નથી. અમે આગળ પણ ઈવીએમ પર અનેક વાંધાઓ આપી ચૂક્યા છે, કોંગ્રેસ પાર્ટી પણ વાંધાઓ ઉઠાવી ચૂકી છે. ક્યાંક ને ક્યાંક ઈવીએમ શંકા ઉપજાવે એવી વાત છે. આ એક ખરેખર જાણીબુજીને કરવામાં આવેલું ષડયંત્ર છે અને એને અમે હાઈકોર્ટ સુધી લઈ જઈશું. અને આ જે વોર્ડ છે અને આ જે બૂથ છે એના રીકાઉન્ટિંગ માટે અને રીવોટિંગ માટેની અમે માંગણી કરીશું.
ધરમપુર નગરપાલિકાની 24 બેઠક પર 49 ઉમેદવારો છે. વોર્ડ નંબર 1, 3 અને 4માં ઈવીએમમાં ખામી હોવાના કોંગ્રેસના આક્ષેપ છે. ઈવીએમનું બટન હાર્ડ હોવાની ચૂંટણી પંચમાં ફરિયાદ સામે આવી હતી. વોર્ડ નંબર 4માં ઈવીએમ બદલવામાં આવ્યું છે. મતદારોને મુસીબત પડી હોવાની વિગતો પણ અહીંયા સામે આવી રહી છે. વલસાડ નગરપાલિકામાં 4.43% મતદાન થયું. પારડી નગરપાલિકામાં 6.41% મતદાન થયું. ધરમપુર નગરપાલિકામાં 7.25% મતદાન થયું.
વલસાડ જિલ્લાની ત્રણ જેટલી નગરપાલિકાની ચૂંટણી આજરોજ યોજાઈ રહી છે, ત્યારે હાલ newscapital પહોંચ્યું છે ધરમપુર નગરપાલિકા ખાતે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, મતદારોના અંદર ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે મહિલાઓ અને પુરુષો જે છે તે હાલ અહીં મતદાન કરવા પહોંચ્યા છે, ત્યારે વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકામાંથી ધરમપુર નગરપાલિકામાં 24 બેઠક ઉપર આજરોજ મતદાન થશે, જેના અંદર 49 જેટલા ઉમેદવારો હાલ મેદાને છે. તો 20,000 મતદાનો 23 મતદાન મથક ઉપર મતદાન કરશે. તો સાથે જ ધરમપુરના અંદર જે પ્રમાણે હાલ મતદાન યોજાઈ રહ્યું છે, યુવાનોમાં અને મહિલાઓમાં હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો નગરપાલિકાના આ ઇલેક્શનના અંદર ક્યાંક હજુ આક્ષેપ પ્રતિ આક્ષેપ હજુ ચાલી રહ્યા છે, ત્યારે આ જે ધરમપુર નગરપાલિકા છે તેના અંદર અનેક ઈવીએમ મશીનો ખોટકાવાની પણ ફરિયાદ સામે આવી છે. ત્યારે આપણી પાસે ઉમેદવાર છે, તેમની પાસે જાણવા માંગીશું કેટલા ઈવીએમ ઉપર હાલ ઈવીએમ ખોટકાયા છે અને કઈ રીતના ખોટકાયા છે અને આપને કઈ રીતના એની જાણકારી છે?
વોર્ડ નંબર 1, વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4માં કલાક પહેલાં મને ફરિયાદ મળેલી હતી કે અમુક બટનો દબાતા નથી અને વારંવાર દબાવવા છતાં 4થી 5 વખત દબાવવા છતાં પણ લાઇટ થતી નથી. હવે ઓલ્ડ એજ ઉંમરના, ધારો કે યંગર ઉમેદવાર હોય તો એ આંગળી પ્રેશરથી દબાઈ શકે, પણ જે સિનિયર સિટીઝન લોકો છે એ લોકો પ્રેશરથી બટન ના દબાઈ શકે, તો તેના કારણે લાઇટ નથી થતી. તો એમને કન્ફ્યુઝનમાં થઈ છે કે મારો વોટ થયો કે નહીં થયો. તો એ અંગેની અમે ફરિયાદ ચૂંટણી કમિશનરશ્રીને અમે કરી અને ચૂંટણી કમિશનરની ટીમ ટેકનિકલ એનાલિસિસ માટે આવ્યા. અહીંયાના ઝોનલ ઓફિસર હતા, તેમને પણ અમે રજૂઆત કરી, પણ એમણે થોડો સમય વોટિંગ ચાલુ રાખેલું, પછી અમારે ફરજ પડી એટલે અમે ચૂંટણી કમિશનરને ફરિયાદ કરી. એમની ટેકનિકલ ટીમ આવી અને તેમણે જોયું અને પછી વોર્ડ નંબર 4નું ઈવીએમ બદલવામાં આવ્યું. બાકીના ઈવીએમ અત્યારે કાર્યરત છે.
અજીતભાઈ, ખાસ કરીને મતદારોના અંદર વહેલી સવારથી કઈ રીતનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આપને શું લાગે છે કે આ વખતે ધરમપુર નગરપાલિકામાં કઈ રીતનો રહેશે?
મતદારોમાં ખૂબ જ ઉત્સાહ છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી પરિવર્તન માટે એ લોકો રાહ જોઈ રહ્યા છે અને આ વખતથી એ લોકોએ નક્કી કરી દીધું છે કે આ વખતે અમારે પરિવર્તન લાવવું જ છે. અને એમને પણ એ પણ ખબર છે કે પરિવર્તન ના લાવીએ તો અગાઉના જે દિવસો હતા તેના કરતાં પણ ખરાબ દિવસો કદાચ અમારા આવી શકે, જેથી મતદારો આ વખત ખૂબ જ ઉત્સાહ કર્યો છે અને ધરમપુરની તકદીર અને તાસીર બંને બદલવા માટે ખૂબ જ ઉત્સાહથી મતદારો મતદાન કરી રહ્યા છે.
જે પ્રમાણે ઈવીએમ ખોટકાવાની કમ્પ્લેન સામે આવી રહી છે, તો તે પ્રમાણે જ હાલ મતદારો જે છે એ હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો મતદાન કરવા માટે અહીં પહોંચી ચૂક્યા છે. અને વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની જો વાત કરીએ તો વલસાડ નગરપાલિકાના અંદર 4.43% મતદાન હાલ સુધી થયું છે, તો પારડી નગરપાલિકામાં 6.41% મતદાન થયું છે, તો ધરમપુર નગરપાલિકાના અંદર 7.25% મતદાન અત્યાર સુધી 2 કલાકના અંદર નોંધાઈ ચૂક્યું છે. ત્યારે ઉમેદવારો જે છે એ ઉમેદવારોને મત આપવા માટે હાલ લોકોના અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Heratsinh Rathod, news capital, Dharampur.
સુરેન્દ્રનગરથી સમાચાર છે. થાનગઢના બૂથ નંબર 5માં મતદાન રોકવામાં આવ્યું છે. મતદાન મથક પર 1 કલાક મતદાન રોકવામાં આવ્યું. મશીનમાં 2 નંબરના બટનમાં ખામી સર્જાતા મતદાન રોકવામાં આવ્યું. મતદાન રોકવામાં આવતા જે મતદારો છે તે લોકોમાં પણ નિરાશા જોવા મળી હતી. મતદાન મથક ઉપર 1 નંબર પર ખામી સર્જાતા મતદાન રોકાયું હતું. મશીનમાં જે 2 નંબરના ઉમેદવારની સામે જે બટન હતું ત્યાં ખામી સર્જાતા 1 કલાક સુધી મતદાન રોકાયું હતું, જેના કારણે ત્યાં આવતા મતદારોમાં પણ નિરાશા જોવા મળી હતી. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા વિજય જોડાઈ ચૂક્યા છે. વિજય, જે રીતે ખામી સર્જાઈ હતી મશીનમાં 2 નંબર પાસે અને ખાસ મહત્વની વાત છે કે 1 કલાક સુધી વોટિંગને અટકાવી દેવામાં આવ્યું, જેના કારણે મતદારો પણ નિરાશ થયેલા જોવા મળ્યા. અપડેટ શું આવી રહી છે?
જી, વાત કરવામાં આવે તો જો વોર્ડ નંબર 2માં જે મશીન ખરાબી થઈ હતી તેમાં એક કલાકથી સમયથી વધુ મશીન ખરાબ રહેતા સ્થાનિક ઉમેદવારો ત્યાં પહોંચ્યા હતા અને કલેક્ટર અને એસડીએમ સહિત અને ડીવાયએસપી અને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારે હાલ તો પણ તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ફરીથી મતદાન શરૂ કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ વિજય, આભાર માહિતી બદલ. અમદાવાદમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જામ્યો છે. બાવળા નગરપાલિકાની ચૂંટણીને લઈને મતદાન ચાલી રહ્યું છે. આ મતદાનને લઈને મતદારોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. બાવળામાં બપોરના સમયે પણ લાંબી લાઈનો જોવા મળી. એમસી અમીન ગર્લ્સ સ્કૂલ ખાતે મતદારોનો જમાવડો જોવા મળ્યો.
આ તમે બહાર રોડ ઉપર જોઈ લો, ગટરો કેવી છલકાય છે. બહાર ગામના આવ્યા હોય તો અમને શરમ આવે કે ભાઈ તમારા બાવળામાં આવી ગટરોમાં ચાલો, ગટરના પાણીમાં. આ સાલત તે પેલી રત્નદીપ સોસાયટી આખી પાણીથી ભરાઈ જાય, લોકો બહાર રહેવા જાય, બરોબર. બાવળા ગામનું પાણી ગામની બહાર નીકળતું નથી.
આગળ મેન લાઈન નાખવી જોઈએ, એ નખાતી નથી. એટલે ગટરની તો કાયમથી અહીં ક્યાં ગટર લાઈન બની જ નથી. આ ધોળકા રોડ સોસાયટીમાં ગટર બની જ નથી, ગટર યોજના જ નથી, બરોબર? તો પછી બહાર પાણી રોડ ઉપર આવવાના જ છે ને.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ અને મતદાન પ્રક્રિયા છે તે ચાલી રહી છે, ત્યારે અત્યારે બાવળા નગરપાલિકા માટે પણ મતદાન થઈ રહ્યું છે અને ત્યારે આ બાવળાની જે એમસી અમીન ગર્લ્સ સ્કૂલ છે ત્યાંના બહારના આ દ્રશ્ય છે કે જ્યાં અત્યારે બપોરના સમયે પણ લોકોની જે કતાર છે તે મતદાન મથકો ઉપર છે તે જોવા મળી રહી છે. લોકો પોતાના જે મતાધિકારનો અધિકાર છે તેનો ઉપયોગ કરવા માટે છે તે અહીં પહોંચી રહ્યા છે અને જે પ્રકારે તમે દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો કે લોકો છે તે અહીં પહોંચી રહ્યા છે. અત્યારે બપોરનો સમય થયો છે તેમ છતાં પણ જે કતાર છે તે લોકોને જોવા મળી રહી છે. લોકો પોતાનો જે મતાધિકારનો હક છે તેના માટે પહોંચ્યા છે, મતદાન કરવા માટે આવ્યા છો. ખાસ કરીને કયા મુદ્દાઓ છે જેને લઈને તમે મતદાન કરવા માટે આવ્યા?
પાયાની સુવિધા મળી રહે બાવળા ગામજનોને, એના માટે થઈને અમે બધા મતદાન કરવા આવ્યા રહે છે. જેવી રોડ, રસ્તા, ગટરની વ્યવસ્થા જે હોય તો પ્રોપર શહેર આપણું પ્રોપર તરીકેથી સારું દેખાઈ રહે, તેના માટે થઈને મેઇન મુદ્દો અમારો ગટરનો છે. પાણીનો નિકાલ નથી બાવળામાં સારી રીતે. જ્યાં
ખાસ કરીને ગત વખતે પણ તમે મતદાન કર્યું છે, ત્યારબાદથી લઈને અત્યાર સુધીમાં તમે જે મત આપ્યો હતો તેને લઈને કોઈ તમે એવું માનો છો કે મત ફળ્યો હોય અથવા તો તમારી જે સુવિધાઓ છે તે સંતોષાઈ હોય?
રસ્તાઓનું નિકાલ અને રસ્તાઓ સારા થઈ ગયા છે. પાણી જે પહેલાં નહોતું મળતું ટાઈમ ટુ ટાઈમ્સ, હવે તે પાણી પણ સારું આવી રહ્યું છે. હવે ખાલી એક મુદ્દો છે અત્યારે જે પાણીના નિકાલનો, ગટર એટલે કે એ નથી, એને લઈને મતદાન કરવા આવ્યા રહે છે. અને અમારી આશા છે કે આ પણ જે પણ ઉમેદવારો જે અહીંયા ઊભા છે તે લોકો અમારા જે પાણીનો નિકાલના ગટરની વ્યવસ્થા કરી આપશે એવી આશા રાખી છે.
પછી તો તમામ લોકો જે આવી રહ્યા છે તેઓના પોતાના મુદ્દાઓ છે અને તે મુદ્દા આધારિત અત્યારે મતદાન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહત્વની વાત છે કે જ્યારે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય છે ત્યારે સ્થાનિક મુદ્દાઓને લઈને છે તે મતદાન થતું હોય છે. ત્યારે લોકો જે પહોંચી રહ્યા છે, મતદાન કરવા આવ્યા છો, કયા મુદ્દાઓ છે જેને લઈને તમે મત આપવા આવ્યા છો?
અત્યારે તો મુદ્દાઓમાં ભાજપનું કામ સારું છે, એના માટે અમે મત આપવા આવ્યા અને થોડું જાજુ રહી ગયું છે એ ભાજપ આવીને પૂરું કરશે.
કેટલા વર્ષથી તમે બાવળામાં રહો છો?
બાવળામાં હું 26-27 વર્ષથી રહું છું.
26-27 વર્ષમાં તમને એવું લાગે છે કે જે તમે મત આપો છો તે ક્યાંક ને ક્યાંક ફળે છે, તમારા જે કામો છે તે થઈ રહ્યા છે એવું તમને લાગે?
હવે એવું તો સાહેબ 75-25 તો રહેવાનું જ છે, ગમે એ પક્ષ આવે, પૂરેપૂરું 100% તો થવાનું જ નથી.
ખાસ હજી એવા કયા કામો છે કે જે બાવળા શહેરમાં થવાના બાકી છે?
બાકીમાં તો જો અમારા વોર્ડ નંબર 7માં જે આ સાલ પાણી બહુ આવ્યું છે, અમે 4 મહિના પાણીમાં રહ્યા છીએ, અમારું એ કામ એક જ બાકી છે, બાકી કોઈ કામ અમારા બાકી નથી.
તો લોકો છે તે પોતાના જે કામો છે તેને લઈને મત આપવા માટે આવી રહ્યા છે. ત્યારે બપોરનો સમય છે ત્યારે ખાસ મહિલાઓ છે તેમની હાજરી પણ અહીં જોવા મળી રહી છે અને ત્યારે જે લોકો છે તે મત આપવા માટે આવી રહ્યા છે. બપોરનો સમય થયો છે ને ત્યારે પણ મોટી સંખ્યામાં મતદાન મથક બહાર લોકોની કતાર છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, newscapital, Bavla.
Dhrol નગરપાલિકાની ચૂંટણી દરમિયાન મતદારને ધાક ધમકીનો પ્રયાસ સામે આવ્યો છે. નસીમ જુણેજાએ યાકુબને ધમકી આપી હોવાની વિગત છે. નસીમે દિવ્યાંગ વ્યક્તિ યાકુબને બીજેપીને મત આપવા માટે દબાણ કર્યું. મતદાન આપવા જવા સમયે યાકુબને લાફો મારવામાં પણ આવ્યો. મોરબી નાકા પાસે કન્યાશાળા મતદાન ખાતે આ ઘટના બનવા પામી છે. કોંગ્રેસના આગેવાનો યાકુબને લઈને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા હતા.
ઘણા બધા વિસ્તારમાં પોતે લેડી ડોન તરીકે ઉપસાવવા માટેના છમકલા કરેલા હતા. આજે સવારના અમારા એક મતદાર છે કે જે ભાઈ પોતે વિકલાંગ છે, હાલી નથી શકતા, આ વિકલાંગ ભાઈને તે પોતે મતદાન કરવા જતા હતા ત્યારે કાટલો પકડી ગાડો આપી ઝાપટ મારી અને એમ કહેવામાં આવ્યું કે ભાજપને મત દેજે, નકર તારા ટાટિયા ભાંગી જશે અને ઘરે તું પાછો પહોંચીશ નહીં. આવી બે ફાર્મ ગુંડાગીરી કરી છે.
જૂનાગઢમાં લોકસાહિત્યકાર રાજભા ગઢવીએ મતદાન કર્યું. રાજભા ગઢવીએ ભરાડ સ્કૂલ ખાતે મતદાન કર્યું. મતદાન કરવાની સાથે તેમણે લોકોને મતદાન કરવા પણ અપીલ કરી છે.
બસ હજાર કામ છોડી અને આપણો મતદાન દેવાનો ફરજ પૂરી કરો. અધિકાર તો છે જ, પણ ફરજ પણ પૂરી કરો. મેં મારી ફરજ પૂરી કરી છે. દરેક લોકોને આપણે જેમ પૂજા કરીએ છીએ, ભગવાન માતાજી જેને માનતા હોય, તો પૂજા કરવા જતા હોય એમ આપણી એક પૂજા છે. આજની પૂજા છે એ આ મત આપવું એ છે, તો આપની પૂજા પૂરી કરો. લોક સાહિત્યની શૈલીમાં તો બીજું કાંઈ એવું ખાસ વધારે છે નહીં, પણ ખેતરથી, વાડીએથી, જંગલથી, જાળીએથી, ઓફિસેથી દોડી દોડી આવો અને મતદાનની ફરજ બજાવો.
ધોરાજીથી સમાચાર છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પરિવાર સાથે મતદાન કર્યું. લલિત વસોયાના વૃદ્ધ માતા શાંતાબેને 101 વર્ષની ઉંમરે મતદાન કર્યું. ધોરાજીમાં 2017થી 2022 સુધી કોંગ્રેસે વિકાસના કાર્યો કર્યા છે તેવું લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે. દાવા સાથે ધોરાજીમાં કોંગ્રેસની પાલિકા બનશે તેવું પણ તેમણે ઉમેર્યું. ધોરાજીમાં 36 બેઠકો કોંગ્રેસ કબજે કરશે તેવું પણ લલિત વસોયાએ કહ્યું.
આજે ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મેં અને મારા પરિવારે સૌએ સાથે મતદાન કર્યું છે.
101 વર્ષના મારા માતુશ્રીએ એની જિંદગીમાં જેટલી ચૂંટણીઓ આવી છે દરેક ચૂંટણીઓની અંદર પણ મતદાન કર્યું છે. આજે પણ એમને હું મતદાન કરવા મારી સાથે લઈ આવ્યો હતો. ધોરાજી નગરપાલિકાની આ ચૂંટણીમાં 2017થી 2022 સુધીમાં અમે જે વિકાસના કામો કર્યા છે એ આધાર ઉપર હું કહી શકું કે આ વખતે ધોરાજીમાં રેકર્ડ બ્રેક 36એ 36 બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકોએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો તો એ વિશ્વાસને અમે સાર્થક કર્યો છે અને ફરી જનતા અમારી ઉપર વિશ્વાસ મૂકશે એવો મને વિશ્વાસ છે.
ભરૂચથી સમાચાર છે. આમોદના ભીમપુરા ગામે વરરાજા મતદાન મથકે મતદાન કરવા માટે પહોંચ્યા. વરરાજા કિરણ પ્રજાપતિએ પરિવારજનો સાથે મતદાન કર્યું. આછોદ જિલ્લા પંચાયત બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ રહી છે.
વિકાસ માટે આપણે દરેક વ્યક્તિએ મતદાન કરવું જરૂરી છે અને દરેક વ્યક્તિએ સમજી વિચારીને મત આપવા જોઈએ અને પહેલાં મતદાન કરી અને પછી બીજા બધા કાર્ય કરવા જોઈએ. હું મારા જીવનના વિવાહની આગળના પગલાંની શરૂઆત કરવા જઈ રહ્યો છે, એટલે જ મેં પહેલાં આવીને પહેલાં મતદાન કર્યું છે અને હવે આગળનું કાર્ય હું કરીશ. એટલે દરેક વ્યક્તિએ દેશના વિકાસ માટે અને રાષ્ટ્ર ધર્મ પ્રથમ રાખીને મતદાન કરવું જરૂરી છે.
આણંદમાં પણ આંકલાવ પાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે અને ત્યાં પણથી કંઈક આવા દ્રશ્યો સામે આવ્યા. વરરાજા માંડવેથી સીધા મતદાન કરવા માટે પહોંચ્યા. મતદાનને વરરાજાએ પ્રાધાન્ય આપ્યું. કમલેશ પ્રજાપતિ નામના વરરાજાએ મતદાન કર્યું. અન્ય લોકોને પણ મતદાન કરવા માટે વરરાજાએ અપીલ કરી.
લગ્ન તો પછી, પણ મતદાન પહેલા. દેશના વિકાસ માટે મારે મત પહેલો આપવો છે, એટલે લગ્ન 5-10 મિનિટ મોડા થશે પણ વિકાસ માટે મત મારો કમ્પલસરી છે અને આપીને પણ આવ્યો છું. દરેકને મારી નમ્ર વિનંતી છે કે મતદાન ફરજિયાત કરો.
બોટાદ નગરપાલિકા ચૂંટણીમાં વરરાજાએ મતદાન કર્યું. બોટાદ વોર્ડ નંબર 8માં વરરાજાએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. ઢોલ નગારાની સાથે વાજતે ગાજતે વરરાજા મતદાન કરવા માટે પહોંચ્યા. લગ્નની વિધિ પહેલા વરરાજાએ મતદાનની ફરજ નિભાવી. તમામ લોકોએ સમય કાઢીને ફરજિયાત મતદાન કરવા માટે વરરાજાએ અપીલ પણ કરી.
આજ મારા લગ્ન છે, પણ પરંતુ આજ પહેલાં લગ્નની વિધિ બાદમાં કરીશું, પહેલાં આપણું મત દેવો એક જરૂરી છે. આથી તમામ લોકોને હું અપીલ કરું છું કે આપણા કામ એક 5-10 મિનિટ છોડીને આપ એક મત દેવા એક જરૂર ને જરૂર આપને અપીલ કરું છું.
ધ્રોલ નગરપાલિકાની ચૂંટણીમાં પરણવા જાય તે પહેલા વરરાજાએ મતદાન કર્યું. પરિવાર સાથે મતદાનની પવિત્ર ફરજ અદા કરી. લોકોને પણ મતદાન કરવા માટે અપીલ કરી. અહીંયા દિવ્યેશ ગોસાઈ નામના યુવકે લગ્ન પહેલા મતદાન કર્યું.
તો આ સાથે પંચમહાલના કાલોલમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લગ્નની વિધિ પહેલા વરરાજા મતદાન કરવા માટે પહોંચ્યા. જાન નીકળતા પહેલા લોકશાહીના પર્વમાં ભાગ લીધો અને મતદાન કર્યું. પોતાના પરિવાર સાથે મતદાન કરતા અન્ય યુવાનોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી.
આજે મતદાન કરવું એ આપણો અધિકાર છે. મતદાન કરવું એ આપણા બધા નાગરિકોનો અધિકાર છે. તો કોઈ બી કામ છોડી થોડો સમય કાઢીને વોટ આપવું એ ફરજિયાત છે અને સૌ લોકોએ વોટ આપવો. આજે અમારું મેરેજ છે, પણ વોટ આપવા માટે ટાઈમ થોડો કાઢીને અમે વોટ આપવા આવ્યા છે અને.
જૂનાગઢમાં સાંસદ રાજેશ ચુડાસમાએ મતદાન કર્યું. ચોરવાડ ખાતે પરિવાર સાથે સાંસદે મતદાન કર્યું. 10 વર્ષથી કોંગ્રેસના શાસનથી પ્રજા પરેશાન હોવાનું રાજેશ ચુડાસમાનું નિવેદન સામે આવ્યું. સાથે તેઓએ કહ્યું, આ વખતે પરિવર્તન નિશ્ચિત છે, આ વખતે બીજેપીનો વિજય થશે. ચૂંટણી પ્રચારમાં આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા રહે છે.
ખાસ કરીને જ્યારે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીનો પણ સમાવેશ થાય, ત્યારે સમગ્ર ચૂંટણીના પ્રચાર દરમિયાન ચોરવાડમાં એક ઉત્સવ હોય એવો એક માહોલ જોવા મળ્યો અને લોકોમાં એક ઉત્સાહ છે કે આ વખતે પરિવર્તન થવાનું છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે અને ફરી ચોરવાડના સપનાઓ પૂરા થવાની શરૂઆત થશે. 17થી 18 સીટો સાથે ભારતીય જનતા પાર્ટી વિજયી થવાનું છે.
રોકાઈશું હાલ એક બ્રેક માટે. Welcome back. અમદાવાદના ઘાટલોડિયામાં પેટા ચૂંટણીને લઈને મતદાન ચાલી રહ્યું છે. એમસીના ડેપ્યુટી મેયર જતીન પટેલે પણ મતદાન કર્યું. ઉત્સાહથી મતદાન કરવું એ ઘાટલોડિયાની તાસીર છે તેવું જતીન પટેલે કહ્યું. બીજેપીના પ્રવક્તા ઋત્વિજ પટેલે પણ મતદાન કર્યું. ઋત્વિજ પટેલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પરિણામના દિવસે અનેક કોંગ્રેસના કાર્યકરોની ડિપોઝિટ ડૂલ થશે. દેશ અને રાજ્યમાં કોંગ્રેસને જનતાએ જાકારો આપ્યો છે. કોંગ્રેસ પાસે પૂરતા ઉમેદવાર પણ ન હતા તેવું પણ ઋત્વિજ પટેલે ઉમેર્યું.
ઘાટલોડિયામાં આજે મતદાન કર્યું છે અને ઘાટલોડિયાના સૌ મતદારો ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરશે એવી મને આશા છે. ઘાટલોડિયાની એક તાસીર છે, ઇલેક્શન હોય કે બાય ઇલેક્શન હોય, બધા એક જ સરખી રીતે એને જોતા હોય છે અને બધા જ પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કરે છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે, સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઘાટલોડિયા વોર્ડની પણ પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને વહેલી સવારથી જ મતદારો જે છે આવી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. બીજેપીના સહપ્રવક્તા છે ઋત્વિજભાઈ, તેઓએ પણ મતદાન કર્યું છે. ઋત્વિજભાઈ, શું કહેશો, વહેલી સવારે મતદાન કર્યું, લોકોને શું અપીલ કરશો?
બિલકુલ, કોઈ પણ ચૂંટણી હોય, એ પેટા ચૂંટણી હોય કે કોમન ચૂંટણી હોય, દરેકમાં સૌથી વધુ મતદાન થાય એ જવાબદારી મતદારોની હોય છે. મતદાતાને આ એવો એક હક આપવામાં આવ્યો છે કે જે આગામી 5 વર્ષ માટે પોતાનો પ્રતિનિધિ ચૂંટવા માટેની સત્તા એ જ્યારે પ્રજા પાસે હોય ત્યારે પ્રજાએ બહાર નીકળીને મતદાન કરવું જોઈએ. મેં પણ મતદાન કર્યું છે. જે રીતે દેશમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકાર ચાલી રહી છે અને ખાસ કરીને જ્યારે આપણે ઘાટલોડિયામાં ઊભા છીએ ત્યારે આ વિસ્તાર એ માનનીય અમિતભાઈ શાહ સાહેબનો મત વિસ્તાર છે, આ વિસ્તાર એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો મત વિસ્તાર છે અને અહીંયા વિકાસના અનેકવિધ કામો થયા છે. ત્યારે પ્રજા એ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ખુશ છે, એટલે ખૂબ મોટી સંખ્યામાં પ્રજા મતદાન પણ કરશે અને ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર પ્રવીણભાઈ પટેલ જંગી બહુમતી સાથે જીતશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
કોંગ્રેસ પ્રથમવાર અનેક સીટો પર પોતાના પંજા સાથે લડી રહી છે અને તેમનું કહેવું છે કે અમે વધારેમાં વધારે સીટો જે છે તે કવર કરીશું અને મતદારોને તેઓ પણ રીઝવવાના પ્રયાસ કર્યા છે. ત્યારે બીજેપીએ કયા પ્રકારની રણનીતિ ઘડી હતી, કઈ રીતે આગળ વધ્યું?
જો કોંગ્રેસ ગુજરાતની વાત કરીએ તો છેલ્લી ઘણી બધી ચૂંટણીઓમાં કોંગ્રેસને એક સજ્જડ હાર મળી છે. દેશમાં પણ હવે તમે જોશો કે જે ચૂંટણીઓ થઈ રહી છે એમાં પણ કોંગ્રેસને એક લપડાક પરાજય સ્વરૂપે મળી રહી છે. દિલ્હીમાં તો એમણે 0 બેઠકોની હેટ્રિક પણ કરી છે. એટલે કોંગ્રેસ કંઈ પણ કહે, પરંતુ તમે જોયું હશે તો કોંગ્રેસ પાસે પૂરતા ઉમેદવારો પણ નહોતા આ ચૂંટણીમાં. કોંગ્રેસનું નેતૃત્વ પણ નિષ્ક્રિય જણાતું હતું, કારણ કે પ્રજા તરફથી એમને કોઈ પણ પ્રકારનો પ્રતિસાદ મળતો નહોતો. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રજા તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય CR Patil સાહેબના નેતૃત્વમાં સરકાર અને સંગઠન બંને તાલમેલ સાથે લોકો સુધી પહોંચ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ત્યાંની લોકલ નગરપાલિકા, મહાનગરપાલિકાએ કરેલા વિકાસના કામોને લોકોની વચ્ચે લઈને ગયા છે અને આ બધા જ મુદ્દાઓના અંતે અમને એવું સ્પષ્ટ લાગે છે કે આ વખતે કોંગ્રેસના મોટા ભાગના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થવાની છે અને રેકોર્ડ બ્રેક માર્જિન સાથે અમે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જીતવાના છીએ.
અનેક સીટો એવી છે જ્યાં 7 વર્ષે મતદાન થઈ રહ્યું છે, 5 વર્ષની જગ્યાએ. કેવા પ્રકારના ડિલેસ થયા?
જો એમાં ઘણી બધું ચૂંટણી પંચે જે વિઘ્નો હતા એ દૂર કરતા કરતા ક્યાંક સુપરસીડ થયું હતું, ક્યાંક ઓબીસી પંચને જે વિષયો હતા એને લાગુ કરવાની વાત હતી, તો એને લઈને મોડું થયું, પરંતુ એ ચૂંટણી પંચ નિર્ણય કરતું હોય છે. પરંતુ આજે જ્યારે આ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે પ્રજા એને ઉજવવા માટે તત્પર છે.